ઓકે નમસ્કાર મિત્રો આજે આપણે એક કસ્ટમરને ત્યાં બેઠા છીએ અને એમને આપણી એલિમેન્ટ્સ વેલનેસની અને માઇ લાઈફ સ્ટાઇલની પ્રોડક્ટ યુઝ કરી છે અને એમને સારા એવા રિઝલ્ટ મળેલા છે તો એમને શું તકલીફ હતી અને શું રિઝલ્ટ મળ્યા છે આપણે કસ્ટમરના મોઢે સાંભળીશું સાહેબ તમારું નામ પ્રજાપતિ સરસ કુમાર માઘાભાઈ ઓકે સાહેબ આપણે આ ગામ કહ્યું રાધનપુર રાધનપુર ઓકે સાહેબ તમને આ પથરીની તકલીફ હતી કેટલા સમયથી તકલીફ હતી છેલ્લા પંદર વર્ષ તકલીફ છે બરાબર અને છ ઓપરેશન પણ કરાયેલા છે મેં છ ઓપરેશન કરાયેલા ઓકે અને દરમિયાન તને વર્ષે વર્ષે ભાઈ રિકરન્ટ પથરી થઈ જ જતી હતી એનો કોઈ સોલ્યુશન મળ્યું નહીં પછી અમે એલિમેન્ટ્સ અને એમઆઈ લેફસ્ટાઈલની જે દવા છે ઓકે અમે ચાલુ કરી છેલ્લા ત્રણ યાની છ વર્ષથી તકલીફ હતી છ વર્ષથી તકલીફ હતી અલગ અલગ ઘણી બધી પથરીના ઓપરેશન બી કરેલા સાહેબ કેટલી ઓપરેશન કરેલા છ ઓપરેશન કરેલા છ ઓપરેશન કરાયેલા છે બરાબર

તો તમારું શું કેવું એ કસ્ટમર સો ટકા મને તો ફાયદો થયો છે હું જાણ પણ કરો રિકમેન્ડ નહીં કરો તમે આ યુઝ કરો સો ટકા નેચરલ છે રાઈટ સર અને તમારો મોબાઈલ નંબર નાઇન સેવન વન ફોર જીરો ટુ ટુ ફોર ટુ ઓકે તો સર તમે સમય આપ્યા બદલ ધન્યવાદ તો દોસ્તો આવી રીતે કોઈને બી પથરીની તકલીફ હોય તો તમે પણ આ પ્રોડક્ટ યુઝ કરી શકો છો અને પ્રોડક્ટ યુ પરચેઝ કરવા માટે તમે જે પણ વ્યક્તિ વ્યક્તિએ વિડીયો મૂક્યો એનો તમે કોન્ટેક્ટ કરી શકો છો ઓકે થેન્ક યુ સો મચ